ગીર સોમનાથ જીલ્લાના ચોરવાડ ગામે ઝુંડ ભવાની માતાજી મેળાનો પ્રારંભ થઈ ગયો છે. 450 વર્ષથી ચાલી આવતી ખારવા સમાજની પરંપરા આજના યુગના ખારવા સમાજે જાળવી રાખી છે. ગીર સોમનાથ જીલ્લાના ચોરવાડ ગામે આવેલ પ્રાચીન અને પૌરાણિક ઝુંડ ભવાની માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરના વિશાળ પટાંગણમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત ખારવા સમાજ દ્વારા 5 દિવસનો મેળો યોજાય છે. આ મેળો કોઈ રાઇડ્સ, ચકરડીઓ કે રમતગમતના સાધનો માટેનો નહીં, પણ વર્ષો જૂની પરંપરા મુજબ અંદાજિત 450 વર્ષ પહેલા વેરાવળથી ચોરવાડ ખારવા સમાજના વડવાઓ ગાડામાં ફાનસ લઈને આ મેળામાં આવતા હતા અને અહીં વસવાટ કરતા હતા અને માતાજીની આરાધના કરી ત્યારબાદ જ માછીમારીની સિઝનની શરૂઆત કરતા હતા. આજના 21મી સદીમાં પણ ખારવા સમાજના આગેવાનોએ આ પરંપરા જાળવી રાખી છે અને 5 દિવસ સુધી કુદરતી વાતાવરણમાં અને સામાન્ય લોકોની જેમ પરિવાર સાથે 5 દિવસ ટેન્ટ બાંધીને રહે છે. મેળાનો પ્રારંભ ખારવા સમાજના અધ્યક્ષ કિશોર કુહાડાના હસ્તે કરવામાં આવે છે. ખારવા સમાજ આ મેળામાં રહેવાનું, જમવાનું સાથે જ લાવે અને આનંદ માણે છે.
આજથી આ ભવાની માના ઝૂલનો મેળો ખુલ્લો મૂકવામાં આવે અને વર્ષોથી અમે પ્રાણી લીલા એવી છે કે 500 વર્ષથી ઉપરનો આ પરંપરાગત અમે આ મેળો ભવાની માનો કરીએ અને અહીં વેરાવળથી બધી ઘર બહાર છોડી અને અહીં ઝૂંપડામાં 5 દિવસ સુધી રહેશે. કોઈ એવા માણસ નથી કે એસી વગર રહી શકતા હોય, છતાંય અહીં 5 દિવસ એસી વગર રહેશે અને રોજે રોજ ગરબા, રાસ રમી અને આ મેળાનો ઉત્સવ વધારશે. હજારો માણસ પૂજામાં દર્શન કરવા આવે છે. અહીં અમારે એકમનો અહીં પૂજાપો હોય, એકમના દી અમારો પૂજાપો ચડશે, ત્યારથી બીચ સુધી અહીં રહેશે, પછી સૌ સૌના ઘરે નીકળી જાય.
અમે આખી વેરાવળની સમાજ છે ને, અમે 6 દીનો મેળો કરીએ. અમે આખો પરિવાર ઘરે અહીં આવીએ અને ઘર બહાર છોડી દઈએ, બોટો બંગલા બી છોડી દઈએ અને 6 દીનો ઝૂંપડા લાખીને અહીંયા રહીએ. અમારો પરિવારને લઈએ અમે ભવાની માનો મેળો કરીએ. અમારા આખા ખારવા સમાસી ભાઈ, અમે જમવાનું બી અહીંયા કરીએ. અમે 6 6 7 7 દીનું જમવાનું લઈએ. અમે 500 વર્ષ પહેલાંના મેળા કરીએ, અમારા બાપ દાદાના મેળા છે.
ખારવા સમાજના છે અમે. અમે અહીંયા ચોરવાડનો મેળો કરવા આવીએ છીએ. બાપ દાદાના વખતે અમારો ચોરવાડનો મેળો તો થાય છે. અમે 5-6 દિવસ સુધી આ ટેન્કો બાંધી બાંધીને અહીંયા રહીએ છીએ. બધી આ જીતુભાઈની ઓલાથી અમને સુવિધા મળે છે, પાણીની, બધા તમામ લાઇટોની, આની તેની બધી સુવિધા અમને મળે છે. તેથી અમે આ મેળો કરીએ છીએ. માનો એકમનો પૂજા પણ માતાજીનો ચડાવીએ છીએ ને બીજના દિવસે અમે ઘરે વયા જઈએ છીએ. ટેન્ક બધી છોડીને સર સામાન લઈને બધી પાછા બીજના દિવસે અમે ઘરે વયા જઈએ. 5 દિવસ સુધી અમારો મેળો હોય માનો.
પરિવાર સાથે અમે ઘરેથી બધી આ ટેન્ક, આ બધી માંડવા છે ને, આ બધી આ બાંબુ, આ તે તાલપત્રી છે, આપણે ઘરની બધી રસોઈ બનાવવાનું સર સામાન છે, એ બધું એક બોલેરો હોય કે રિક્ષા હોય બધીમાં એમાં બધી લઈને અમે અહીંયા આખા ઘરની ઘર વખરી લઈને અમે અહીંયા આવીએ છીએ. બચ્ચાને, છોકરાઓને, બધીને, આખા પરિવારને લઈને અહીંયા આવીએ છીએ. બધી પછી પ્રમાણે આપણે જેમ આપણે ઘરે જ રહીએ છીએ ને એ પ્રમાણે અહીંયા રહીએ છીએ. 5-6 દિવસ સુધી અહીંયા રહીએ છીએ. પણ માનો મેળો અમને તો વર્ષે વર્ષે બહુ ગમે છે. બાપ.
જૂનનો માતાજીનો મેળો છે, છેલ્લા ઘણા વર્ષોથી ચાલે છે. એમાં અમારા સમાજના દરેક પરિવાર પોતાના ઘર બહાર મૂકી અને અહીંયા જૂનનો મેળો કરવા 6, 8, 10 દી જેટલા દી માતાજીની આસ્થા પ્રમાણે આવે છે. ત્યાં અમારા ધંધાપાણી અત્યારે બંધ હોય અને જે માતાજીનો મેળો પૂરો થાય પછી દરેક માછીમારો પોતપોતાની રીતે ધંધામાં નીકળી જાય છે અને માતાજીની આસ્થા પ્રમાણે અમારે આ પરંપરા ચાલુ રાખીએ છીએ અમે વર્ષોથી. અહીંયા બધા પરિવારો આવે છે, ખાઈ પી આનંદ કરે, માતાજીના દર્શન કરે, બધા ખૂબ મોજ માણે. વહીવટીતંત્ર સાથ સહકાર આપે છે. દરેક લોકો આમાં ખારવા સમાજનો દરેકનું યોગદાન પૂરેપૂરું હોય છે.
પરંપરા જે 400 450 વર્ષથી આ જે ભવાની માનો જૂનનો મેળો જે જૂનના મેળાથી ઓળખાય છે એ ખારવા સમાજ કરે છે. અને અમારા પૂર્વજોથી લઈને આજ સુધી અમે સમાજ દ્વારા આ મેળાનું આયોજન થાય છે અહીંયા. અને છેલ્લા 20-22 વર્ષથી હું પટેલ તરીકે હું છું ત્યારથી આપણે થોડું ચેન્જીસ કર્યું. અને પહેલાં શું હતું કે અમુક સુવિધા ઓછી હતી, એટલે બધી આપણે સુવિધા પૂરી કરી કે પાણી, લાઇટ, સંડાસ, બાથરૂમોથી મેં લઈને હરેક સુવિધા આપણે સમાજના આ મેળામાં ચાલુ કરી છે. અને આ મેળો જે ભારતની સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ જાળવવા માટેનો પણ છે, કારણ કે વર્ષોની પરંપરાગત અહીં માતાજીના જે જૂન માતાજીનો મેળો હોય એમાં સાંસ્કૃતિક કાર્યક્રમ થાય, રાતના રાસ ગરબા થાય અને આખા સમગ્ર ખારવા સમાજ જે વેરાવળનો છે ને આજુબાજુ દરિયાપતિનો છે એમાં જે પૂજા ચરે એકમનો ત્યારે અહીં બધા આવે છે, દર્શનનો લાભ લે અને માતાજીના દર્શન કરી અને પ્રસાદ લઈને જાય છે. તે જ પ્રમાણે આખા ખારવા સમાજના લોકો, ભાઈઓ, બહેનો, નાના છોકરા સહિત અહીંયા ટેન્ટ બાંધીને રહી છે.
ભવાની જૂન મેળામાં માતા ભવાની તરીકે ઓળખાય છે અને જૂન માતાજી તરીકે પણ આને ઓળખવામાં આવે છે. અને આ માતાજી હજારો વર્ષોથી કુદરતી એનું પ્રગટ થયેલું છે. અને અમારો સમાજ, ખારવા સમાજ, સેંકડો વર્ષોથી અહીંયા મેળાનું આયોજન કરવામાં આવે છે. ખારવા સમાજ પોતાના ધંધો ચાલુ કરતા પહેલાં આ મેળાનું આયોજન કરે છે અને અહીંયા બાપ દાદા પરંપરાઓથી આ મેળાનું આયોજન કરી અને અહીંયા કરોડપતિ અને ગરીબ બધા સાથે રહીને મેળાના મંડપમાં રહીએ છે. નાના નાના ઝૂંપડા બાંધીને રહે છે. ઘરે એસીમાં રહેતા હોય, કારમાં ફરતા હોય, પણ અહીંયા એક ઝૂંપડામાં રહી અને પોતા મેળાનો આનંદ માણે છે. તેરસથી માંડીને અમાસ સુધી મેળો થાય અને એકમના દિવસે માતાજીનો પૂજા કરીને વિસર્જન કરવામાં આવે છે આ મેળાનું.
હું ખારવા સમાજનો ઉપપટેલ છું. વેરાવળ સમસ્ત ખારવા સમાજ દ્વારા વર્ષોથી 500 વર્ષ પહેલાં આ આયોજન પરંપરાગત કરવામાં આવે છે અને અમારા ખારવા સમાજ દ્વારા થાય છે. આજે પણ એ ટકાવી રાખ્યું છે અમારા સમાજે અને 500 વર્ષ પછી પણ અત્યાર સુધી ચાલે છે. ઘણા વર્ષો થઈ ગયા અને આનું આયોજન તમામે તમામ અમારો સમાજ કરે છે. આમાં અમારો સમાજ સફાઈ, પાણી, લાઇટ અને તંબુની તમામને, ઓટલાની તમામની જવાબદારીથી વ્યવસ્થા કરી આપે છે. અને અમારા સમાજના તમામ લોકો પોતાનો ટેન્ટ લઈ પોતાની જગ્યાએ ઝૂંપડું બાંધે છે, ખાવા પીવાની તમામે તમામ વ્યવસ્થાઓ લઈ અને અહીં સગવડતા કરે છે અને 5થી 6 દિવસનો અહીં મેળો માણે છે. અહીંયા રોડપતિ હોય કે કરોડપતિ હોય, નાનો હોય કે મોટો હોય, તમામે તમામ પોતાના ઘર બંગલા છોડી, પોતાના ધંધા છોડી અને બધા જ લોકો અહીંયા આવી જાય છે અને માતાજીના મેળો કરવા આવે છે. માતાજી ઉપર પૂરેપૂરા આસ્થાના લઈ અને આવે છે અને માતાજીના આશીર્વાદ લઈ અને પછી અમારો ખારવા સમાજ છે એ ફિશિંગની શરૂઆત કરે છે.